નમસ્કાર ખેડૂત મિત્રો, આજની આ વિડીયોની અંદર હું તમારું તહે દિલ સે હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું તો ડાંગરની ખેતીની વિશે. આજની એટલે ચોમાસાની સિઝનની અંદર ડાંગરની ખેતી પુષ્કળ પ્રમાણમાં થાય છે અને એની અંદર અમારા એક ખેડૂત મિત્ર છે જેઓને ડાંગરની અંદર આપણી ટ્રીટમેન્ટ કરી હતી અને એમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો ડાંગર હું તમને બતાડીશ કે એક વખત ચારે જ બાજુ તમે કેમેરો બતાડજો કે ડાંગર પહેલા કેવી છે. તો કેમેરોને છે ને સાઈડમાં બતાડજો કે ડાંગર આખી બતાડજો કેવી દેખાય છે સાહેબ. એની લીલી છમ છે, સારો એવો ઘેરાવ છે, સારી એવી ડોગર છે અને એનો વિકાસ બી સારો છે અને ફૂટ બી સારી છે. બરોબર છે. વાત કરીશું એક ખેડૂત મિત્ર પાસે કે જેઓને આપણી આ ટ્રીટમેન્ટ કરી હતી અને આપણી જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટ વાપર્યા પછી અમને કેવું રિઝલ્ટ મળ્યું છે. તો વાત કરીશું એક ખેડૂત મિત્ર પાસે. નમસ્કાર,
નમસ્કાર.
પહેલું તો તમારું નામ જણાવશો?
મારું નામ નવલસિંહ મનુભાઈ સિસોદિયા, ગામ ચંડીસર, હા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ.
ગામ ચંદીસર, તાલુકો અને જિલ્લો? સાહેબ તાલુકો છે ધોળકા, જિલ્લો છે અમદાવાદ. અમદાવાદની અંદર તાલુકા ધોળકાની અંદર ચંદીસર ગામ છે. એની અંદર આપણા એક ખેડૂત મિત્ર જે છે એમનું નામ છે નવદીપભાઈ નવલસિંહ, જેઓને ડાંગરની ખેતી કરી હતી અને એમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે.
નવલસિંહ નવલસિંહ.
તમે ડાંગરની ખેતી કરી તો શું તકલીફ શું આવતી હતી પહેલા અને અત્યારે તમે કરી તો તમને રિઝલ્ટમાં કેવું છે સાહેબ?
રિઝલ્ટ સારું છે અત્યારે, અને દસ દિવસ જ ત્યાં નાખે તો છતાંય દસ જ દિવસમાં રિઝલ્ટ છે તમારે.
બરોબર છે. હજુ દસ જ દિવસ.
હા, દસ દિવસમાં.
બરોબર છે. ઓકે, કેવી રીતે તમને કેવું લાગ્યું આમ આ વાપરી પછી શું છે લોકો?
આ વાપર્યા પછી બે ત્રણ જણા જોડે મેં અભિપ્રાય લીધા તો એમને કીધું કે સારું કહેવાય, પરિવર્તન સારું છે, ભૂમિ પરિવર્તન સારું છે.
હા, ભૂમિ પરિવર્તન સારું છે, બરોબર છે.
હા,
ઓકે, આની અંદર બીજું શું શું આપ્યું છે તમે?
બીજું એરિયા જ આપ્યું છે ખાલી એરિયા.
ખાલી યુરિયા, બાકી બીજું પાયામાં કઈ નહીં.
હા, પાયામાં કંઈ જ નહીં આપ્યું, કંઈ જ નહીં.
એટલે મતલબ ખાલી આપણું યુરિયા, આ યુરિયા અને આપણું ભૂમિ પરિવર્તન.
હા, ભૂમિ પરિવર્તન,
ખાલી સાંભળો મિત્રો, ખાલી યુરિયા ખાતર અને જોડે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, આ બે જ વસ્તુ આપ્યું છે, બીજું કંઈ આપ્યું જ નથી.
બીજું કંઈ આપ્યું નથી.
ઓકે, કેટલા દિવસની આ ડાંગર છે?
આ ત્રેવીસ દિવસની, ત્રેવીસથી પચીસ દિવસની.
ત્રેવીસ થી પચીસ દિવસની.
હા હા,
સાહેબ તમે સાંભળી શકો છો કે ત્રેવીસ થી પચીસ દિવસની ડાંગર છે, પણ તે એની કુમાસ જુઓ, ખાલી એનો વિકાસ જુઓ, એની ફૂટ બી એવી છે. તમારું શું કહેવું છે આ વસ્તુથી?
વસ્તુથી ઘણો લાભ થયો છે મને. હા હા હા, પહેલી જ વખત વાપરી,
ઘણો લાભ થયો છે એમને. પહેલી જ વખત વાપરીને, પહેલી વખતની અંદર તમને કેવું રિઝલ્ટ દેખાયું?
સારું રિઝલ્ટ દેખાયું. હા,
ઓકે, અરે બીજા બધા ખેડૂતો શું કહે છે આ વસ્તુ જોયા પછી?
જોયા પછી કહેશો કે સારું રિઝલ્ટ સારું છે એવું કહેશો. હા હા, વાપરતા હશે.
બરોબર, બીજા લોકો ઘણું બધું વાપરતા હશે તોય આવું રિઝલ્ટ નથી.
નથી.
સાહેબ બીજા બધા ડીએપી નાખે, છાણિયું ભરાયેલું હોય, પછી સલ્ફેટ નાખે, ઝીંક નાખે, ઘણું બધું નાખે છે, તોય પણ આવું રિઝલ્ટ નથી હોતું. અને રિઝલ્ટ હોય તોય વાંધો નહીં, પણ સાહેબ આની અંદર ખાલી છે ને યુરિયા અને આપણું ભૂમિ પરિવર્તન ખાતર, હજુ તો સોઇલ પાવર બી બાકી છે અને ક્રોપ પરિવર્તન બી બાકી છે, બરોબર ને?
હા, બાકી
હવે એ પછીનું પ્લાનિંગ બીજો, હજુ હજુ તો પહેલો જ ડોઝ આપ્યો.
પહેલો ડોઝ.
પહેલા ડોઝની અંદર બી તમને કેવું લાગે? હાઈટ પ્રમાણે તમારું શું કેવું છે?
હા, એ પ્રમાણે સારું કહેવાય. અને ધરું પણ નાનું જ હતું, મહિનાનું ધરું હતું.
એવું છે એમ ને?
હા, એક જ મહિનાનું ધરું.
એક જ મહિનાનું જરૂર હતું એટલે નાની કડી હશે, બરોબર.
હા, નાનું આટલું આટલું ધરું.
અને છતાં બી આટલો ઘેરાવો.
હા, આટલો ઘેરો.
ઓકે, વિકાસમાં ફૂટમાં એવું, બરોબર.
ફૂટમાં સારું છે.
બીજું તમારા આપણે આ વીડિયો તમારા જેવા ખેડૂત મિત્રો જોતા હોય આજુબાજુ તાલુકાની, ધોળકા તાલુકાની અંદર, તો તમે બીજા ખેડૂતોને શું કહેવા માંગો છો?
હા, આને એકવાર તો જરૂર વાપરવું જોઈએ. આપણે સો વધારવાના વાપરે તો એક વીઘાનો એક વીઘાનો ત્યાં ડેમો કરવો જોઈએ આપણે.
વસ્તુ બરોબર. અને ડેમો તમે કેવી રીતે સો ખર્ચે જ ને તમે પહેલા જ મંગાવે,
હા, સો ખર્ચે મેં મેં સો ખર્ચે કર્યો છે ડેમો.
બરોબર છે. જોયું સાહેબ, પોતે એમને એક એક વિશ્વાસ રાખીને આપણી પ્રોડક્ટ વાપરી છે.
હા, વાપરી છે.
એવું છે, એક એક જાતનો વિશ્વાસ ના વસ્તુ આપણા. અને એક વસ્તુને આપણે ઘણા બધા વીડિયો મૂકેલા છે યુટ્યુબની અંદર, તમે જોશો ને સાહેબ તો પાંચસો ને હજારો વીડિયો આપણા જોવા મળશે સાહેબ આપણી કંપનીના.
મળશે.
અને એ એ ટ્રસ્ટ ઉપર તમે આ વસ્તુ વાપરી, બરોબર છે.
હા, વીડિયો જોઈને વાપરી. હા, સારું લાગ્યું, સારું પરિણામ છે.
કેવું લાગ્યું સાહેબ? બરોબર. જો સાંભળજો ખેડૂત મિત્રો, પોતે ખેડૂત મિત્ર કહે છે અને પહેલી જ વખત વાપરે છે તોય એવું કહે છે કે ના, વસ્તુ વાપરવી જોઈએ, દરેક ખેડૂત મિત્રો એક વખત તો અનુભવ કરવો જ જોઈએ, બરોબર છે.
કરવો જોઈએ.
તો વાત કરીશું એ વસ્તુ વિશે, તમને વિડીયોની અંદર બતાડી રહ્યું છું કે ભૂમિ પરિવર્તન ખાતર જે તમારે ફૂટ લાવે, સારામાં સારો વિકાસ કરે, જેની અંદર potash, zinc, sulphate, iron, nitrogen, humic, oil, folic acid, amino acid તમામ પ્રકારના કન્ટેન્ટ કન્ટેન્ટ મૂકેલા છે. અને આપણું ક્રોપ પરિવર્તન તમારા છોડને વિકાસ કરે, ફૂટ લાવે અને ગ્રીનરી પકડી રાખે. અને સોઇલ પાવર જે તમારા જમીનની અંદર જેટલું બી મૂળિયામાં ખાતર રહેલું છે બધું મૂળિયા ચોંટાડે. આ ત્રણ વસ્તુનો ફાયદો તો તમને ખ્યાલ આવી જ ગયો છે, બરોબર.
ખ્યાલ આવી ગયો.
તો વિડીયોની અંદર પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્તે, જય હિન્દ, જય ભારત.
એ ભારત.